તો ઘણા વિદ્યાર્થી મિત્રોનો એવો સવાલ હોય છે કે સર, મને આકૃતિ તો દોરતા આવડી જાય છે હૃદયની, પણ મને એમાં લખાણ લખવાનું યાદ રહેતું નથી. તો આજે આપણે એના જ માટે વિડીયો લાવ્યા છીએ કે શું લખાણ લખવાનું અને એને યાદ કઈ રીતે રાખવાનું. આજે તમને આકૃતિ આપેલી છે એ તમારે પરીક્ષામાં દોરવાની નથી. આ તમારે ખાલી તમારે લખાણ શું લખવાનું એ યાદ રાખવા માટે મેં આકૃતિ તૈયાર કરેલી છે. ચલો, આપણે આકૃતિમાં ધ્યાન આપીએ. તો અહીંયા છે ડાબુ કર્ણક અને ડાબુ ક્ષેપક, આ બાજુ છે જમણું કર્ણક અને જમણું ક્ષેપક. તમે કહેશો સર, આ બાજુ તો જમણું આવે ને આ બાજુ ડાબું આવે, તો ના, તમે તમારી સામેનો જે વ્યક્તિ હોય તો એનો તમારો જમણો હાથ હોય ત્યાં એનો કયો હાથ હોય? ડાબો હાથ હોય. તો આપણો આ જે જમણો હાથ છે તો ત્યાં આ શું આવશે? ડાબું કર્ણક અને ડાબું ક્ષેપક. અહીંયા આવશે જમણું કર્ણક અને જમણું ક્ષેપક. હવે અહીંયા ધ્યાન રાખજો, અહીંયા મેં અંગો લખેલા છે અને અહીંયા લખેલું છે ફેફસા. આપણા શરીરમાં બે પ્રકારનું રુધિર, રુધિર એટલે કે લોહી વહેતું હોય છે. એક હોય છે શુદ્ધ લોહી અને એક હોય છે અશુદ્ધ લોહી. તો જે શુદ્ધ લોહી છે એ જ્યારે અંગોમાં જાય તો અંગો એને અશુદ્ધ બનાવી દે. અંગો શું કરશે? એને અશુદ્ધ બનાવી દે અને અંગોમાંથી જે પાછું લોહી આવતું હશે એ કેવું બની જશે? અશુદ્ધ. શુદ્ધ લોહી અંગોમાં જાય તો અંગોમાં જાય ત્યારે અશુદ્ધ બની જશે અને એ બહાર કેવું નીકળશે? અશુદ્ધ તરીકે બહાર નીકળશે. હવે આ જે અશુદ્ધ લોહી છે એ જ્યારે ફેફસામાં જાય તો ફેફસા એને શું કરી નાખશે? શુદ્ધ કરી નાખશે. એટલે કે અશુદ્ધ લોહી ફેફસામાં જઈને શું બની જશે? શુદ્ધ બની જશે. તો મેઇન વાત છે અંગો અને ફેફસાની વચ્ચેની. તો આ જે છે એ જ આપણું હૃદય છે. હૃદય શું કામ કરશે? અંગો તરફનું લોહી ફેફસા સુધી લઈ જશે અને ફેફસાનું લોહી અંગો તરફ લઈ જશે. તો હવે આ જે શુદ્ધ લોહી અને અશુદ્ધ લોહીની જે આ કહાની છે આપણે સરખી રીતે જોઈશું. તો વાત કરીએ ફેફસાથી, તો ફેફસામાં લોહી શું થઈ જશે? શુદ્ધ. અને એ શુદ્ધ લોહી ફુફ્ફુસ શિરા દ્વારા ક્યાં પ્રવેશ કરશે? ડાબા કર્ણકમાં. ડાબા કર્ણકમાંથી ક્યાં જશે? ડાબા ક્ષેપકમાં. અને ડાબા ક્ષેપકમાંથી ધમની દ્વારા જે શુદ્ધ લોહી છે એ ક્યાં જશે? અંગોમાં. જે ફેફસાનું જે શુદ્ધ લોહી છે એ અહીંયાથી લઈ અને ક્યાં પહોંચી ગયું? અંગોમાં પહોંચી ગયું. અંગોમાં લોહીનું શું થઈ જશે? ફરીથી અશુદ્ધ બની જશે. તો હવે અંગોમાં જે અશુદ્ધ બન્યું છે, આ અશુદ્ધ રુધિર છે એ અંગોમાંથી શીરા દ્વારા ક્યાં પ્રવેશ કરશે? જમણા કર્ણકમાં. જમણા કર્ણકમાંથી જમણા ક્ષેપકમાં અને ત્યાંથી ફુફ્ફુસ ધમની દ્વારા આ જે અશુદ્ધ લોહી છે એ પાછું શુદ્ધ થવા માટે ક્યાં જતું રહેશે? ફેફસામાં જતું રહેશે. હવે અહીંયા તમારે યાદ એ વસ્તુ રાખવાની છે કે જે ફેફસા છે એના તરફ જે ધમની અને શીરા છે એને શું કહેવાય છે? ફુફ્ફુસ ધમની અને ફુફ્ફુસ શીરા. યાદ રહી જ જાય, ફેફસાનો ફ એટલે કે ફુફ્ફુસ ધમની અને ફુફ્ફુસ શીરા. એ જ પ્રમાણે એની સામેના બાજુ હોય એને શું કહેવાય છે? શીરા અને ધમની. બીજી એક વસ્તુ જે તમારે યાદ રાખવાની છે એ છે કે જે આ અશુદ્ધ લોહી છે તમારે એવું લખવાનું નથી, તમારે લખવાનું છે ઓક્સિજન વિહીન રુધિર. ઓક્સિજન વિહીન એટલે કે ઓક્સિજન વગરનું, ઓક્સિજન વગરનું હોય એ શું કહેવાશે? અશુદ્ધ.
અને ઓક્સિજન યુક્ત રુધિર એટલે કે ઓક્સિજન યુક્ત એટલે કે શુદ્ધ અને રુધિર એટલે કે લોહી. તો યાદ રાખવાનું છે, શુદ્ધ લોહી, અશુદ્ધ લોહી એવું તમારે વાપરવાનું નથી. તમારે શું વાપરવાનું છે? ઓક્સિજન યુક્ત રુધિર અને ઓક્સિજન વિહીન રુધિર. અને જે તમારી ટેક્સ્ટબુક છે અથવા તો તમારી જે ગાઈડ છે એની અંદર એવા એવા શબ્દો આપેલા છે કે જે ડાબુ કર્ણક શિથિલન પામે છે, જમણું કર્ણક સંકોચન પામે છે, એવા બધા શબ્દો આપેલા છે. તો જો સંકોચન પામવું એટલે કે સંકોચાવું અને શિથિલન પામવું મતલબ કે થોડું પહોળું થવું. તો જો જ્યારે રુધિર અહીંયા જે આ શુદ્ધ રુધિર છે એ જ્યારે ડાબા કર્ણકમાં પ્રવેશશે ત્યારે ડાબુ કર્ણક કેવું થશે? શિથિલન પામશે. અને જ્યારે ડાબા કર્ણકમાંથી ડાબા ક્ષેપકમાં જશે તો ડાબુ કર્ણક કેવું થઈ જશે? સંકોચન પામશે. જ્યારે ડાબુ કર્ણક સંકોચન પામતું હશે એ જ સમયે ડાબુ ક્ષેપક શું થશે? શિથિલન પામશે, કે જેથી ડાબા કર્ણકમાં જે રુધિર ભેગું થયું છે એ ક્યાં જશે? નીચેની તરફ જશે. અને ત્યારે ડાબુ ક્ષેપક શું થતું હશે? શિથિલન પામતું હશે. હવે જ્યારે રુધિર ડાબા ક્ષેપકમાં આવી જશે તો ત્યારે એ રુધિરને કઈ બાજુ લઈ જવાનું હશે? અંગો તરફ. તો ત્યારે ડાબુ ક્ષેપક શું થશે? સંકોચન પામશે અને જે રુધિર છે એ ધમની દ્વારા ક્યાં જશે? અંગોમાં જશે. આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. હું આશા રાખું છું કે આ આકૃતિ દ્વારા તમને બહુ સારો એવો ખ્યાલ મળી ગયો હશે કે તમારે પરીક્ષામાં શું લખવાનું છે અને કઈ રીતે યાદ રાખવાનું છે.